નમસ્કાર મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન, એક નવા અધ્યાય સાથે. મિત્રો, મન હોય તો માળવે જવાય, મોરના ઈંડા ચિતરવા ના પડે અને ભણેલું ક્યારેય ફોગટ જતું નથી. તમને એમ થાય કે આજે આટલી બધી કહેવતો શા માટે? તો મિત્રો, આજે આ તમામ કહેવતો સાર્થક કરે એવું પાત્ર એટલે દર્શ છાભૈયા. એમ કહી શકાય કે અરવલ્લી જિલ્લાના યંગેસ્ટ બિઝનેસમેન કે જેમને ખૂબ નાની વયે પોતાની કોઠાસૂઝ, પોતાનો અભ્યાસ, ખેડૂત પુત્ર, આ તમામ ગુણોને પોતાની અંદર ઉતારી અને સુંદર મજાનો નવો વ્યવસાય, નવો બિઝનેસ શરૂ કરી અને અરવલ્લી જિલ્લાના તમામ યુવાઓને, તમામ યુવકોને, તમામ વ્યક્તિઓને પ્રેરણા આપતું પાત્ર એટલે દર્શ છાભૈયા. આજે આપણે એમના જે બિઝનેસનું સ્થળ છે એટલે કે મિશ્વા મસાલા, મારી પાછળ તમે જોઈ રહ્યા છો, તેમની ફેક્ટરી છે. આજે આપણે આ એમની ફેક્ટરી છે, એમનો જે વ્યવસાય છે, તેમને ખૂબ નાની વયે આ વ્યવસાય કેવી રીતના શરૂ કર્યો, તેમના બિઝનેસના સ્વપ્નો શું છે, તે તમામ વિશે જાણીશું, તેમાંથી પ્રેરણા લઈશું અને જાણીએ દર્શ છાભૈયા અને એમના મિશ્વા મસાલા વિશે. તો ચાલો શેર કરાવું તમને આ ફેક્ટરીની. મારી સાથે છે મારા ખાસ મિત્ર પરેશ પટેલ અને જોડે જોડે સંલગ્નતા કહેવાય, સંયોજક કહી શકીએ એવા દર્શ છાભૈયાના પિતાનું નામ પણ પરેશભાઈ છાભૈયા છે. તેઓ પણ ખેડૂત પુત્ર છે અને પોતે પણ વ્યવસાયકાર છે. તો આ વ્યવસાયકારોના જે ગ્રુપ છે એ ગ્રુપમાં આજે આપણે એમનો બિઝનેસ છે કે આ મિશ્વા મસાલા દાળ શાકના બાદશાહ કહી શકાય. દાળ શાકમાં સૌથી અગત્યનું હોય તો આપણા જે મસાલા છે, જો મસાલા સારા હોય તો એ આપણું જે ઘરનું જે રસોઈ છે એ ખૂબ સારી બને અને આપણી રસોઈ વખણાય. તો આજે આપણે આ એમના મસાલા છે, ખૂબ ઓર્ગેનિક રીતે તેઓ મસાલા બનાવે છે, ખૂબ સારા મસાલા છે એમના તેમના. તો તેમની ફેક્ટરીમાં જે મસાલા બને છે કેવી રીતના બનાવે છે, કેવી રીતના પેકિંગ કરે છે, શું એમનું પ્રોડક્ટની સિસ્ટમ છે, એ તમામ વિશે જાણીએ. તો ચાલો મારી સાથે મિશ્વા મસાલામાં. મિત્રો, આપણે હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુ સંસ્કૃતિનો રિવાજ છે, તમે તમારા જ્યારે ઘરે હશો ત્યારે તમારા માતા, તમારા પત્ની, તમારા પરિવારમાંથી કોઈ રસોઈ બનાવતા હશે ત્યારે સૌપ્રથમ ભગવાનને યાદ કરતા હશે. તો મિત્રો, આ મિશ્વા મસાલાની જે ફેક્ટરી છે એની શરૂઆત પણ થાય છે ભગવાનના દર્શન કરીને. તો મિત્રો, શરૂઆત કરીએ ભગવાનના દર્શનથી અને જાણીએ આ ફેક્ટરી વિશે. આ સંસ્થાના ઓનર એટલે કે દર્શ છાભૈયા આપણી જોડે છે. દર્શભાઈ, સ્વાગત છે તમારું. તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આવી એક શું કહેવાય મોટું સાહસ કરવા જઈ રહ્યા છો.
Welcome, welcome.
તમારી પ્રગતિ જોઈ અને આજે તમને મળવાનો મોકો મળ્યો છે.
તો આ મિત્રો, આ છે દર્શભાઈ છાભૈયા, મિસ્વા મસાલાના ઓનર. આપણે આમની જોડે ફેક્ટરી વિશે, એમનો આ વિચાર ક્યાંથી આવ્યો, એમના શિક્ષણ વિશે સુંદર મજાની વાતો કરીશું અને જાણીશું મિસ્વા મસાલા વિશે. તો દર્શભાઈ, કરાવશો ને દર્શન?
સો ટકા, સો ટકા.
પેલા સૌપ્રથમ ભગવાનના અને ત્યારબાદ તમારી ફેક્ટરીના.
હા, ફેક્ટરીના. ચલો, સો
તો મિત્રો, આ છે દર્શભાઈની ઓફિસ. એમના જે ફેક્ટરીમાં જે કામદાર મિત્રો છે તે આવી ગયા છે. ફિંગરપ્રિન્ટનું મશીન છે, અંગૂઠો પૂરી, અંગૂઠો આપી હાજરી પૂરી અને તેઓ તેમના કામે જઈ રહ્યા છે. મળીએ દર્શભાઈને એમની ઓફિસમાં.
તો એકાઉન્ટ ઓફિસ છે.
આ છે મિત્રો એકાઉન્ટ ઓફિસ, જેમાં એમના છોટે મિયા એટલે કે હર્ષભાઈ છાભૈયા બેઠા છે અને સુંદર મજાનો હિસાબ કિતાબ સંભાળી રહ્યા છે.
લાઈટ બાજુ હશે.
આ તરફ આવી જઈએ તો મિત્રો, આ છે એમની મુખ્ય ઓફિસ અને દર્શભાઈ છાભૈયા બેઠેલા જ છે. આપણે હવે સાંભળીશું દર્શભાઈ છાભૈયાને.
પહેલા તો મિસ્વા મસાલા ફેમિલીમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you દર્શભાઈ, તમને મળ્યાનો આનંદ થયો.
પધારો.
તો દર્શભાઈ, તમને આ મિસ્વા ફેમિલી બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યાંથી આવ્યો? આ મિસ્વા ફેમિલી એટલે કે આ તમારી આ ફેક્ટરી છે, તમારું જે કામનું સ્થળ છે ક્યાં આવેલું છે, તેમના વિશે થોડો પરિચય આપો તો તમારી પ્રેરણા લઈને અન્ય વ્યક્તિઓ પણ, અન્ય યુવાનો પણ આવું કામ, આવું સાહસ કરી શકે.
બરાબર. પહેલા તો હું તમને મારું બેકગ્રાઉન્ડ જણાવીશ કે બે હજાર સોળથી હું કોલેજમાં જોડાયો. ટ્વેલ્થ પછી મેં ફૂડ ટેકનોલોજી નામનો વિષય પસંદ કર્યો, કારણ કે મને પહેલેથી જ રસોઈ વિભાગમાં થોડું રુચિ વધારે હતી.
બરાબર.
એટલે ફૂડ ટેકનોલોજી અંદર ચાર વર્ષ વિદ્યાનગરથી બીટેક ફૂડ ટેકનોલોજી નો કોર્સ કમ્પ્લીટ કરી અને મેં એકથી બે કંપનીની અંદર ટ્રેનિંગ મેળવી. ત્યારબાદ મેં જોબ પણ કરી છે એક બે કંપનીની અંદર ક્વોલિટી એશ્યોરન્સ મેનેજર તરીકે. ત્યારબાદ બે હજાર વીસ વીસની અંદર મને વિચાર આવ્યો કે આપણે એક મસાલાની કંપની પોતાની ઊભી કરવી જોઈએ અને બે હજાર વીસની અંદર અમે આ મિસ્વા મસાલાની શરૂઆત કરી. લોકો ઘર વપરાશની અંદર વપરાતા મસાલા લોકો બહારથી તો ઘણા જ ખાય છે, પણ એની અંદર ભેળસેળવાળી વસ્તુ અમુક બજારમાં ખુલ્લામાં મળતી હોય છે, અમુક જગ્યાએ જોઈએ એવી ક્વોલિટી પ્રોડક્ટમાં મળતી નથી. માટે મારો વિચાર એવો હતો કે હું લોકોને કંઈક સારું ખવડાવું, ક્વોલિટીવાળું આપી શકીએ. તે માટે અમે આ બે હજાર વીસની સાલમાં અમે આ ફેક્ટરીની શરૂઆત કરી. અમારી ફેક્ટરી બાયડથી સાઠંબા રોડ ઉપર સાઠંબાથી ત્રણ કિલોમીટર મેઇન હાઈવે પર આવેલી છે. અમારી ફેક્ટરી ટોટલ પંદર હજાર સ્ક્વેર ફૂટની અંદર બાંધકામ થયેલું છે. અને ચલો તો આપણે ફેક્ટરીની વિઝિટ
ફેક્ટરીની મુલાકાત કરીએ. ચલો તો મિત્રો, દર્શભાઈ જોડે સુંદર વાતચીત કર્યા બાદ હવે આપણે પહોંચવાનું છે એમની ફેક્ટરી વિશે, કેવી રીતના તેમના સુંદર સ્વાદિષ્ટ મસાલા બનાવવામાં આવે છે, કેવી રીતના પેકેટિંગ થાય છે અને કેવી રીતના તેમના જે મસાલા છે તે બજારથી આપણા ઘર સુધી પહોંચે છે. તો મળીએ એમની ફેક્ટરીમાં. ચાલો, ઓકે ડન. તો મિત્રો, આવી ગયા છીએ જ્યાં સુંદર મજાના સુગંધીદાર રસોઈની રાણી, સ્વાદના બાદશાહ મસાલા તૈયાર થાય છે એ જગ્યા ઉપર મુલાકાત કરીશું. ફેક્ટરીની અંદર કેવી રીતે આ મરચું, હળદર, ધાણા જીરું, ચા કોફીના મસાલા પીસાય છે, પેકેટિંગ થાય છે, સાફ સફાઈ કેવી છે, કેવી રીતના ચારણીથી સફાઈ કરવામાં આવે છે, તે સુંદર મજાની માહિતી. તો શસ્ત્રો સજી લીધા છે, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા. તો મળીએ હવે દર્શભાઈને અને દર્શભાઈ આપણને ફેક્ટરીની દરેક વસ્તુ, દરેક મશીનરી આપણને પરિચિત કરાવતા જશે. તો દર્શભાઈ, ચાલો
ચલો ત્રણની મુલાકાત.
કરાવો તમારી ફેક્ટરીની મુલાકાત.
આ એન્ટ્રન્સ એરિયા છે. અહીંયા જેન્ટ્સ અને લેડીઝ માટે સેનિટેશનની ફેસિલિટી છે. અહીંયાથી હેન્ડ ગ્લોવ્સ, કેપ અને માસ્ક પહેરીને જ અંદર એન્ટ્રી કરતા હોય છે.
ઓકે,
આ ગ્રાઇન્ડિંગ એરિયા છે.
બરોબર. શરૂઆત તમારે મરચા તો પીસાવાના ચાલુ જ છે, તો બતાવો કે કેવી રીતના આ સંપૂર્ણ પ્રોસેસ છે.
ઓકે, આ રો મટીરિયલ વિભાગ છે. સૌપ્રથમ મટીરિયલ આવે એટલે અનલોડિંગ કરવામાં આવે ગાડીઓ. ત્યારબાદ પીસાઈ કરતા પહેલા દરેક મસાલાને હાથ વડે સફાઈ કરવામાં આવે. મરચું હોય તો એની અંદર પથ્થર, કાંકરા, દોરી કે જે કંઈ અંદર વસ્તુ હોય એ બધી ઇમ્પ્યુરિટીઝ બધી અલગ કરવામાં આવે અને ત્યારબાદ એમને પીસાઈ કરવામાં આવે છે.
બરોબર. તો આ જે મશીનમાં છે તેમાં પીસાઈ કરવામાં આવે છે.
હા, આપણી ટોટલ મશીનરી એસએસ ત્રણસો ચાર ફૂડ ગ્રેડ મશીનરી છે.
બરોબર બરોબર
આ મરચાનું મશીન છે. મરચાની અંદર આપણે જનરલી થ્રી સ્ટેજ ગ્રાઇન્ડિંગ કરતા હોઈએ છીએ.
બરોબર
થ્રી સ્ટેજ ગ્રાઇન્ડિંગનો મતલબ એટલા માટે છે કે મરચાની અંદર તે એના જે ન્યુટ્રિશન વેલ્યુ હોય એ ઘટી ના જાય. મરચું જો એક સાથે એક જ વારમાં પીસી નાખીએ તો એની જે ન્યુટ્રિશનલ વેલ્યુ છે એ ઘટી જતી હોય છે.
બરોબર
બજારમાં ઘણી જગ્યાએ કેવું હોય, તમે મરચું આપતા હો તો એક જ સાથે પીસીને તમને આપી દેતા હોય, એનાથી જે મરચાની અંદર રહેલી ન્યુટ્રિશન વેલ્યુ એ ઘટતી હોય છે.
બરોબર બરોબર.
એટલે આપણે એ વસ્તુ ના થાય તે માટે થ્રી સ્ટેજ ગ્રાઇન્ડિંગ કરીએ છીએ.
ઓકે, ટૂંકમાં મરચાને ત્રણ વખત દળવામાં આવે છે, સાદી ભાષામાં સમજીએ તો.
હા, ત્રણ વખત, હા ત્રણ વખત દળવામાં આવે છે વારાફરતી.
ઓકે ઓકે, બરોબર. દળ્યા બાદ શું પ્રોસેસ હોય છે એમની?
દળિયા બાદ મસાલો અહીંયાથી દળાઈ જાય, ત્યારબાદ આની અંદર ચાળવામાં આવતો હોય છે.
ઓકે, આ ચાળણીમાં ચાળવામાં આવે છે.
હા, આ ચાળણો છે એ આમ વાઇબ્રેટ થાય અને માલ ચડાઈ જાય.
બરોબર બરોબર બરોબર
ચાળ્યા બાદ આની અંદર મિક્સર મશીનમાં મિક્સ કરવામાં આવે, જેમાં ઓઇલ મિક્સ કરવામાં આવે.
બરોબર બરોબર બરોબર
એમાં બે ટકા ઓઇલ મિક્સિંગ કરવું પડે, જેથી મરચાની શેલ્ફ લાઈફ જળવાઈ રહે એટલા માટે.
બરોબર બરોબર
ઓઇલ મિક્સિંગ કર્યા બાદ અહીંયાથી જનરલી માલ સેમી ફિનિશ ગુડ તૈયાર થઈ જતું હોય છે અને સેમી સેમી ફિનિશ ગુડ ત્યારબાદ પેકિંગ એરિયામાં લઈ જવાતું હોય છે પેકિંગ માટે.
બરોબર
ચલો આપણે પેકિંગ એરિયામાં જઈએ.
બરોબર. ઓકે, જોઈએ પેકિંગ એરિયા.
આ ઓટોમેટિક પેકિંગ મશીન છે, જેની અંદર વજન થઈ અને પાઉચ આપણે જે પ્રમાણે લડીઓ કાઢતા હોઈએ એ પ્રમાણે લડીઓ થઈ અને અહીંયાથી પેકિંગ થતું હોય છે.
ઓકે, પચાસ સો બસો ના પેકિંગ, અઢીસો કિલો એ પ્રમાણે પેકિંગ અહીંયા થતા હોય છે.
આ વેરી હા હા અને અહીંયા વેરિફિકેશન માટે ફરી એક વખત વજન કરતા હોઈએ છીએ આપણે.
બરોબર, ઓકે ઓકે ઓકે, બરોબર. તો મિત્રો, આ છે મિશ્વા મસાલાની સુંદર ફેક્ટરી. મસાલા વિશે જાણ્યું આપણે, કેવી રીતના પ્રોસેસ કરવામાં આવે છે, કેવી રીતના એને દળવામાં આવે છે, કેવી રીતના પેકેટિંગ કરવામાં આવે છે અને કેવી રીતના બજાર સુધી પહોંચે છે. તે હવે આગળના ભાગમાં જોઈશું કે આ પડીકા તમે જોઈ રહ્યા છો તે કેવી રીતના આપણા ઘર સુધી પહોંચે છે. તો દર્શભાઈ, આ પડીકા તો તૈયાર થઈ ગયા, હવે આ જે મસાલાના જે પેકેટિંગ છે તે કેવી રીતના બજાર સુધી પહોંચે છે તે પ્રોસેસ પણ સમજાવી દો.
અત્યારે હળદરનું પેકિંગ થઈ જ રહ્યું છે.
બરોબર
આપણે હળદરનું પેકિંગ જોઈશું. અહીંયા હળદર વજન કરી, વેરીફાઈ કરી અને પેકિંગ થતી હોય છે અને પેકિંગ કર્યા બાદ અહીંયા સ્ટોરેજ કરવામાં આવે છે.
બરોબર. ટૂંકમાં બધા મસાલા પેકિંગ થયા બાદ અહીંયા સ્ટોરેજ કરવામાં આવે છે.
આમાં સ્ટોરેજ થતો હોય છે.
બરોબર
સ્ટોરેજની અંદર ફીફા સિસ્ટમ અમે અપ્લાય કરી છે, ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ.
બરોબર. મતલબ કે કોઈ વાસી કે એક્સપાયરી ડેટ થયેલો માલ બજારમાં ના પહોંચે તેની પણ તમે ખૂબ તકેદારી રાખો છો.
ત્યાં હા, બજારમાં ગ્રાહક સુધી એકદમ ફ્રેશ ટુ ફ્રેશ માલ આપણે પહોંચાડી શકીએ તેવી અમે તકેદારી રાખી છે.
બરોબર બરોબર
ત્યારબાદ ગાડીઓમાં અહીંયાથી માલ ડિસ્પેચ થાય અને બજાર સુધી, ડિસ્ટ્રીબ્યુટર સુધી પહોંચતો હોય છે માલ
બરોબર બરોબર બરોબર. તો આ મસાલો ખૂબ ઓર્ગેનિક રીતે બનાવવામાં આવે છે, આપણા ઘર સુધી પહોંચે છે. તો આવા સાહસિક ઉદ્યોગપતિ, સાહસિક વ્યવસાયકાર ખૂબ જ નાની વયે એમને આવડી મોટું સાહસ કર્યું છે, આવડી મોટી સફળતા મેળવી છે, તેવા દર્શભાઈ છાભૈયા, જેને આપણે યંગેસ્ટ બિઝનેસમેન કહી શકીએ, ખૂબ પ્રગતિ કરે, તેમનો આ મિશ્વા મસાલાનો સ્વાદ તમામ ઘરો સુધી પહોંચે એવી દર્શભાઈ તમને ખૂબ ખૂબ અભિનંદન. સાથે આપણા વ્યવસાયમાં સફળતા થાઓ તેવું બેસ્ટ ઓફ લક, ભગવાન તમને ખૂબ પ્રગતિ આપે. અને મિત્રો, હવે એમનો જે નાનકડો ફેક્ટરીની આગળ જે શોરૂમ છે કે જેની અંદર આ તમામ મસાલાઓ કેવી રીતના ડિસ્ટ્રીબ્યુટ થાય છે, ગ્રાહકો ફેક્ટરીએ આવીને પણ તેમના મસાલાની ખરીદી કરી શકે છે, રિટેલ માલ પણ તેઓ સેલ આઉટ કરે છે, તેની પણ આપણે મુલાકાત લઈએ.
ફેક્ટરી આઉટલેટ પર.
તો ચાલો હવે એમના નાનકડા શોરૂમ પર.
ચલો તમને બતાવીએ આપણે ફેક્ટરી આઉટલેટ.
ઓકે, તો મિત્રો આ છે મિશ્વા પરિવારનો તેમની ફેક્ટરીની આગળ આવેલો નાનકડો શોરૂમ, એમનો આઉટલેટ, કે જ્યાંથી ગ્રાહકો ફેક્ટરીની મુલાકાત દરમિયાન રસ્તા ઉપરથી પણ રિટેલ વસ્તુઓ ખરીદી શકે એટલા માટે. તો દર્શભાઈને કહીશ કે તેઓ કેટલા પ્રકારના મસાલા અહીં એનું પ્રોડક્શન કરે છે અને ગ્રાહકો સુધી આ મસાલા કેવી રીતના પહોંચે છે, તેનો સ્વાદ કેવો છે. તો દર્શભાઈ.
આપણે ટોટલ એકવીસ જાતના મસાલા બનાવીએ છીએ, જેમાં રેગ્યુલર મરચું, એક્સ્ટ્રા હોટ મરચું, અલગ અલગ પ્રકારના મરચાં છે, હળદર છે, રસોડામાં વપરાતા ગરમ મસાલાઓ છે, દરેક પ્રોડક્ટ છે. એ આ પ્રોડક્ટ તમે જોઈ શકો છો.
બરોબર બરોબર.
પેકની અંદર
ટૂંકમાં તમે કુલ એકવીસ પ્રકારના અલગ અલગ મસાલા બનાવો છો.
મસાલા બનાવીએ છીએ.
મેં તો ચાર થી પાંચ નામ સાંભળ્યા હતા, તમે તો છે કે એકવીસ સુધી પહોંચી ગયા. ખૂબ સરસ કહેવાય.
ના, અલગ અલગ એકવીસ સુધી પહોંચ્યા છીએ અને હજી એની અંદર દર વર્ષે અમે બે થી ચાર પાંચ મસાલા અમે દર વર્ષે લોન્ચ કરતા રાખીએ છીએ.
બરોબર, ઉમેર ઉમેરતા જાઓ છો, એડ કરતા જાઓ છો.
હા,
બરોબર બરોબર, ખૂબ સરસ કહેવાય. તો મિત્રો આ છે એમનો નાનકડો શોરૂમ કે જેમાં અલગ અલગ પ્રકારના મસાલાઓ અહીં ડિસ્પ્લે ઉપર મૂકેલા છે. ગ્રાહકો તેમની મનપસંદ મસાલા અહીંથી ખરીદી શકે છે અને જોડે જોડે તેઓ આ જે મસાલા છે તે નાનકડા પેકિંગથી લઈ અને ખૂબ મોટા પેકિંગ સુધી પણ ગ્રાહકો સુધી પહોંચાડે છે, જેવી આપની જરૂરિયાત. સો ગ્રામથી લઈ દર્શભાઈ.
આપણે આપણે દસ રૂપિયાથી લઈને દસ રૂપિયાથી લઈને પાંચ કિલો, ત્રીસ કિલો સુધીના પેકિંગ છે બલ્કમાં.
બરોબર
અમુક આપણે બી ટુ બી જે હોલસેલમાં આપતા હોય છે પાંચ કિલો અને ત્રીસ કિલોની બેગો પણ આપતા હોય છે, અને નાનું દસ દસ રૂપિયાની પડીકી સુધીનું પણ પેકિંગ આપણા જોડે ઉપલબ્ધ છે.
બરોબર બરોબર. ટૂંકમાં તમે નાના ગ્રાહકથી લઈ અને હોલસેલ ગ્રાહકો સુધી, મોટા લગ્ન પ્રસંગો સુધી, મોટા રસોડા સુધીનું પણ તમે ખૂબ ધ્યાન રાખ્યું છે.
હા, યસ.
તે પણ તમારું ખૂબ સુંદર આયોજન કહેવાય. તો મિત્રો આ છે અમારો મિશ્વા પરિવાર. હવે તો હું પણ એમનો સભ્ય થઈ ચૂક્યો છું, એટલે હું પણ અમારો શબ્દ વાપરી શકું છું. તો મિત્રો આવા ખૂબ સાહસિક ઉદ્યોગપતિ, જેને આપણે યંગેસ્ટ બિઝનેસમેનનો હોદ્દો આપી શકીએ તેવા દર્શભાઈ છાભૈયા, એમનો આ મિશ્વા મસાલા પરિવાર, એમની મુલાકાત લઈએ. તેમનો ઉદ્યોગ, તેમનો વ્યવસાય ખૂબ પ્રગતિ કરતો રહે તેવું પ્રભુને પ્રાર્થના સાથે આપણે આજનો આ બ્લોગ છે, આ વિડીયો છે તેને પૂરો કરીએ છીએ. દર્શભાઈ, તમારે કાંઈ કેવું હતું કહી શકો છો કસ્ટમરોને?
અમારા સાથે અત્યારે પાંચ હજાર દુકાનદારો જોડાયેલા છે અને અમે અત્યારે ઓલ ઓવર ગુજરાત દુકાનદારોને ડિલિવરી આપીએ છીએ અને ડાયરેક્ટ કસ્ટમર માટે all over India free delivery છે. તમે ગમે ત્યારે મસાલા અમારા કંપનીના મિશ્વા મસાલાના મસાલા મંગાવવા માગતા હો તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરી શકો છો. અને કોઈ કોઈ તાલુકા વાઇઝ અમે ડિસ્ટ્રીબ્યુટર નીમતા હોઈએ છીએ અને કોઈને ડિસ્ટ્રીબ્યુટર થકી અમારી ફેમિલીમાં જોડાવવું હોય તો તમે અમારો સંપર્ક કરી અને જોડાઈ શકો છો. Thank you.
તો મિત્રો અમારો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ છે કે અત્યારની યુવા પેઢી જે સમય બરબાદ કરી રહી છે, પ્રગતિ કેવી રીતના કરવી, સાહસ કેવી રીતના કરવું, તેનું સુંદર ઉદાહરણ આપણે આ દર્શભાઈ છાભૈયા પાસેથી મેળવીએ. તેમને તેમનો અભ્યાસ, તેમનું શિક્ષણ, તેમના ગુણો, તેમની જે હોબી હતી તે હોબીને વ્યવસાયમાં, બિઝનેસમાં કેવી રીતના ઉમેરવું તેનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિડીયોની શરૂઆતમાં જ મેં કહ્યું હતું, મન હોય તો માળવે જવાય, મોરના ઈંડા ચિતરવા ના પડે અને ભણેલું ક્યારેય નિષ્ફળ જતું નથી. તેનું સુંદર ઉદાહરણ દર્શ છાભૈયા. પ્રેરણા લઈએ તેમના જીવનમાં તેમને જે અભ્યાસ દ્વારા આ સુંદર મજાનો બિઝનેસ ઊભો કર્યો છે તે આપના સુધી પહોંચે. આપ પણ એમાંથી પ્રેરણા લો, પ્રગતિ કરો અને આગળ વધો. તે જ અમારા આજના વિડીયોનો હેતુ હતો. સૌને જય શ્રી રામ.